મિત્રો, જય જવાન જય કિસાન. જો મિત્રો, હું પાણી વારી રહ્યો છું ઘઉંમાં અને પવન ઉડ્યો છે. મિત્રો, ખેડૂતો વિચારે વિચારવા જેવું બાબત છે. જો અત્યારે પવન ઉડ્યો છે મિત્રો, અને મારી પાછળ તમે વાદળા જોઈ શકો છો, જો બરોબર. હવે ખેડૂતોને કેવી કઠણાઈ છે તમે અત્યારે ડગલે ને પગલે જોવો તમે. હવે પવન ઉડ્યો છે તો ઘઉં પાવા કે ન પાવા? જો ઢરી જાય તો નુકસાની આવે ખેડૂતોને મિત્રો. અને વરસાદની આગાહી છે, જો વરસાદ આવશે તો કેવડી નુકસાની થાય મિત્રો, એ ખેડૂતો જ સહન કરી શકે મિત્રો. એટલે દરેક ભાવ બાબતમાં મોંઘવારી પ્રમાણે સરકારને કંઈક નીતિ ઘડવાની નમ્ર વિનંતી કરું છું. જો ખેડૂત બાબતે વિચારે, અને આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતો માટે કાયમી વિચારવું પડશે. જો ખેડૂતો ખેતી મૂકી દે તો પછી ધનધાન્ય ક્યાંથી પાકશે? એટલે ધનધાન્ય વગર તો ચાલશે નહીં, આ પાક વગર ખાવાનું જમીનમાં જ પાકશે મિત્રો. જો ખેડૂતોને નુકસાની થાય અને કાયમી જો નુકસાની રહે તો ખેડૂતો ખેતી મૂકી દેશે મિત્રો. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે કંઈક ખેડૂતો માટે વિચારે ભાવ બાબતે. આયાત નિકાસની બાબતમાં સરકારને નીતિ ઘડવી જોઈએ મિત્રો. Thank you. જય જવાન જય કિસાન.